નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ટીવી અભિનેત્રીની તબિયત લથડી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ટીવી અભિનેત્રીએ અદિતિ ત્યારે મલિકને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી કે તેની તબિયત ખરાબ છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે કે કહ્યું કે સતત ઉધરસ, તાવ અને શરીરમાં દુખાવો છે, ત્યારે સૌથી ઉપર મેં મારો અવાજ ગુમાવી દીધો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો મને આશા છે કે હું જલ્દી વાત કરી શકીશ. અદિતિ ત્યારે મિત્રો શરારત ત્યારે થોડા જાદુ થોડી નજાકત મિલી જુનિયરજી ત્યારે મિત્રો ત્યારે બનુ મેં તેરી દુલ્હન, બાત હમારી પક્કી હૈ, કુમકુમ પ્યારા સા બંધન, કહાની ઘર ઘર કી જેવા શોમાં કામ કર્યું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.